નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવી જેતપુરના સુખી જળાશયનું પાણી છોડાતા ધોવાયેલું ડુંગરવાંટનું ડાયવર્ઝન ફરી બનવાનું શરૂ થતા મુસાફરોમાં હાશકારો છે. સુખી જળાશયમાં ભારે પાણીની આવક થઈ એટલે ભારત નદીમાં પાણી છોડવામાં આવ્યું અને આ છોડાયેલા પાણીના પ્રવાહમાં પાવીજેતપુર નજીક ડુંગરવાંટ ખાતેનો હંગામી ડાયવર્ઝન ધોવાઈ ગયો, જેને પુનઃ બનાવવાની કામગીરી ઝડપભેર શરૂ કરી દેવામાં આવી છે, જેના કારણે સ્થાનિક જનતા અને મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો છે. લગભગ અઠવાડિયા પહેલા અહીં ડેમનું પાણી ભારત નદીમાં છોડવામાં આવ્યું અને એટલે જ જે હંગામી ડાયવર્ઝન હતું તે તૂટી ગયું. આ ઘટનાને કારણે મુસાફરીમાં મોટો અવરોધ ઊભો થયો હતો અને સરકારની તિજોરીને પણ નુકસાન પહોંચ્યું હતું. છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ વધુ રસ લીધો. સંબંધિત વિભાગ દ્વારા પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લઈ તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા. તૂટી ગયેલા ડાયવર્ઝનને પુનઃસ્થાપિત કરવા માટે કામગીરી પણ યુદ્ધના ધોરણે શરૂ કરી દેવાઈ છે.